ઢાઢર નદીમાંથી મહાકાઈ મગર પુરસા ગામના રહેણાંક વિસ્તારમાં આવી જતા ગ્રામજનોમાં ફફડાટ આમોદ વન વિભાગની ટીમે ભારે સહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરી પાંજરે પુર્યો મગરનો મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂક્યો આમોદ તાલુકાના પુરસા રાત્રિના સમયે રહેણાક વિસ્તારમાં મહાકાય મગર આવી પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચે મગર રહેણાક વિસ્તારમાં આવી ગયો હોવાની જાણ વન વિભાગને કરતા મગરને ભારે સહેમત બાદ રેસ્ક્યુ કર્યો હતો જાણવા મળતી માહિતી મુજબ ઢાઢર નદીમાંથી આમોદ તાલુકાના પુરસા ગામના રહેણાક વિસ્તારમાં રાત્રિના સમયે આશરે બાર ફૂટ લાંબો મહાકાય મગર આવી જતાં ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો ગામના સરપંચીએ આમોદ વન વિભાગને જાણ કરતા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જશુભાઈ પરમાર બિટગાર્ડ અનિલ પડિયાર વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અંકિત પરમારને સાથે રાખી ભારે સહેમત બાદ માકાઈ મગરનું રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નિર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો ગત રોજ પુરસા ગામે એક મહાકાય મગરની જાણ થતાં અમારો સ્ટાફ તથા જીવ ગયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ અનિલભાઈ અને અનિલભાઈ પઢિયારા મારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય મહાકાય મગરને અમારા નાયમ સવકશ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનો ડૉક્ટરી સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે